જુનાગઢમાં ગિરનાર પર્વત પર ઉમટ્યું માનવ મહેરામણ. તો હજારો યાત્રિકો પહોંચ્યા ગિરનાર પર્વત પર દર્શન કરવા. તો ગિરનાર પર્વત પર આવેલ મા અંબાના મંદિરે ભાવિકોની ભીડ જામી છે, ત્યારે પુણ્યનું ભાથું બાંધવા મોટી સંખ્યામાં આવી પહોંચ્યા શ્રદ્ધાળુઓ. ત્યારે પર્વત પર આવેલા અનેક ધાર્મિક સ્થાનો પર શ્રદ્ધાળુઓનો જમાવડો જોવા મળ્યો. ત્યારે લીલી પરિક્રમામાં હજુ પણ યાત્રિકોની ભીડ વધે તેવી શક્યતા દેખાઈ રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે જુનાગઢમાં ગિરનાર પર્વત પર માનવ મહેરામણ જોવા મળ્યું, ત્યારે હજારો યાત્રિકો પહોંચ્યા છે ગિરનાર પર્વત પર દર્શન કરવા માટે. ત્યારે ગિરનાર પર્વત પર આવેલ મા અંબાના મંદિરે ભાવિકોની ભીડ જામી છે, ત્યારે પુણ્યનું પાથું બાંધવા માટે મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે શ્રદ્ધાળુઓ. ત્યારે પર્વત પર આવેલા અનેક ધાર્મિક સ્થાનો પર શ્રદ્ધાળુઓનો જમાવડો જોવા મળ્યો. ત્યારે લીલી પરિક્રમામાં હજુ પણ યાત્રિકોની ભીડ વધે તેવી શક્યતા દેખાઈ રહી છે.